હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને પાછલો બ્લોગ જોઈને આવ્યા છો, એટલે કે કાલનો બ્લોગ જોઈને આવ્યા છો, તમને ખબર જ હશે કે અત્યારે અમે ક્યાં છીએ. એટલે કે કાલ જે હલ્દીનો બ્લોગ બનાવ્યો હતો એ જોઈને આવ્યા છો તો ખબર જ હશે કે અત્યારે અમે લગ્નમાં છીએ અને 2 દિવસથી લગ્નમાં છીએ અને હજી કાલનો દી રહેવાના છીએ. એટલે કે આજ જો જાન આવે છે અને કાલ જાન જાય છે, તો ટાઈમ કાઢીને થોડો થોડો આ રીતે બ્લોગ બનાવવાની કોશિશ કરું છું. અત્યારે જો અહીં બ્લોગ બનાવું છું અને આ તો જો આવતી જ નથી બ્લોગ બનાવવા. જો અત્યારે આવી ગઈ છે ને એટલે બ્લોગમાં આવી જાય છે. હા,
મને જ ખબર નથી તમે વ્લોગ બનાવો છો. અમે તમારા કામે જતા જ કે તમે મળી ગયા રસ્તામાં.
તે તારે પણ તૈયાર થવામાં નવરી થાય ત્યારે ને આવતી જ
પણ આજ એવું ન હોય, મારે હારે રહેવાનું છે ને એટલે.
છે, એવું છે.
હા,
તો જો નકર તો મારે એકલાનો બ્લોગ હું બનાવતો જ તો જો આ ભેગી થઈ ગઈ.
અને આજ તો મારે આને હારે જ રહેવાનું છે એટલે તો વ્લોગમાં મારું જ નક્કી નહીં, હું બનાવી શકું ન બનાવી શકું.
આજનો બ્લોગ હું એકલો જ બનાવીશ અને વધારે તો હું એકલો જ દેખાય. એમ તો આને લઈશ બ્લોગમાં ક્યારેક ક્યારેક. કા
મારે હજી તૈયાર થવાનું બાકી છે.
હજે બાકી છે?
તો
જાઓ જાઓ, તો જો ભલે જાઓ, એ તમે તૈયાર થઈ આવો હો, હું બ્લોગ બનાવી નાખીશ. અને આ જો તમને ગેટમાં ફોટા ને એવું બધું થોડું થોડું દેખાડી દઉં. તો ગણેશ દાદાના આશીર્વાદ લઈને બ્લોગ કરવી ચાલુ, એટલે તમે બધા લાઈક પણ કરી દેજો અને ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે જો જાન હોતન આવી ગઈ છે અને લગનિયા ને સાબ ને એવું હોતન જો આવી ગયું છે આ બાજુ. અને મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય, આમાં જો નહીં આવતો હોય ને તો બેકગ્રાઉન્ડ મ્યુઝિકથી એડજસ્ટ કરી લેજો. આ બાજુ જો લગનિયા ને સાબવાળા ને બધા આવી ગયા છે.
તો જો હવે રાસ લેવા મારા બેનને લઈ જાય છે. જો હવે અમારા રંજનભાઈની તેડવા આવી ગયા હતા, તો જો હવે રાસ લેવા લઈ જાય છે કારણ. અને આ બાજુ જો બધા રાસ લે.
ગામડાની નજર ન લાગી જાય.
ધીમા ધીમા હાલજો. આપણે જો હવે રાસ લઈને પાછા વહી આવ્યા છે અને આને બહુ જ રાસ લીધો ને હવે પાછા ઘરે વહી આવી છે ને. રહ્યો રહ્યો ફેરથી ઉતારવી ધીમે ધીમે. આપણે જો રાસ લેવા પાયલને લઈ ગયા હતા અને હવે રાસે લેવા ગયા ને હવે પાછા જો આપણે ઘરે વહી જઈએ. એ લોકોને જ ચાલુ જ છે રાસ લેવાનું, પણ અમે આને થોડીક વાર રાસ લેવા દીધો ને હવે ઘરે વયા જઈએ છીએ.
થાકી ગયા? આ માંડવામાં ગરમી થાય એવું છે. પંખા બંખા મુકાવો તમે, માંડળિયું કેવા. જો ભાઈ થાળીઓ ભરીને ભરીને બેસી ગયું છે. મારી માથે હવે નથી નાખવા, એક વાર તો નાખ્યા. હા રહ્યા જો વરાજાના અણવર અને આપણા ભાઈ. હા, આમ તો અણવર પણ અમે સેવી બે ભાઈઓ. હા, બે ને એક વરાજા હાસવાના. અહીંયા ખાલી 400-500 જણા જોઈશે, બાકી આપણા ઓલામાં કેટલાય જોઈશે. આ જો બે વરાજાના બેહાડી દીધા છે અને અમે બે અણવર અહીં બે ગયા છીએ. હા રાજુભાઈ, ભૂખ લાગી છે પણ કે વારો આવતો નહીં, પણ હવે આવી ગયો છે વારો. એ કે તમારે હારીએ. હા, આ બાજુ જો આ બધું બટકાનું ને એવું બધું હાલે છે એન પર, અને એમ એન પર એની વાટે છે, એ આવે પછી ચાલુ કરવાનું છે. હા, જો આ બાજુ હાલે છે બધું ભાવ દેવાનું હરખું હો, મોટું મોટું. લે કઈ જવાનું હોય, ખાઈ જજો હો પાછા. લે લે લ્યો, ખાઈ જવાનું હોય. હે જોઈ છે કઈ
હવે હાથ ધોઈ છે ખાઈ.
છે એવું છે? અમે જમી લીધું.
The next day.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વિડીયોમાં. અને આજ તો જો આપણે વરાજાને પગે લાગવા લઈને વી આવ્યા તો જો અહીં મઢે કા રાહુલભાઈ પગે લાગવા વી ને અત્યારમાં તૈયાર થઈને. હાલો તો હવે પગે લગાઈ ગયું છે, હવે તો વયા જવી પાછા ગાડીમાં.
હા તો ગુડ મોર્નિંગ મિત્રો, જો અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે ને એટલે બ્લોગ ચાલુ કરું છું. અને આમ તો પહેલા તો ઓલી કરી જ નાખ્યો છે બ્લોગ ચાલુ, પણ અત્યારે જો થોડોક હવે ઉતારે પૂગી ગયા છે અને હમણાં હજુ થોડોક ટાઈમ પછી હાવ ફ્રી થઈ જઈશ, એટલે કે મતલબ એટલો બધો ફ્રી નહીં થાવ. હમણાં નવા અણવર આવશે ત્યારે એને તો આપણે આ બધું હોપી દઈશું. પણ આ જો તમે આ જાનૈયા બધાય કેમ છે જાનૈયા, મજામાં બધાને? ડિસ્કો કરવાનો છો ફૂલે ફૂલ? હા બસ, તમને બધાને આપણે બ્લોગમાં લેવાના છે, બીજા કોઈને ન કહેતા. અને ધીમેથી કોમેન્ટ કરી દો, આ કૂતરો મને કુર્તો કેવો લાગે છે?
આ જાનડીઓ અહીંયા આટા મારે છે, તૈયાર થઈ થઈ મારો તે આટા. એક જાનડી અહીંયા છે. હું હા, તમારે બોલવાનું. હાલો બધા જાનમાં એમ કે છો. એમ તો કયો, એમ તો કયો હું રાસ લઉં એ બધું ઉતારજો એમ તો કયો. લે ચાલુ છે તો કે બંધ છે? ચાલુ જ છે. અત્યારે જો અમે ઉતારે પૂગી ગયા છે, પણ જયારે આવતા હતા ને ત્યારે મેં આને મોબાઈલ આપી દીધો હતો, તો એ બધું ઉતારતો હતો. તો એ વિડીયો હવે તમે જોવો. હા, તો કેમ છો બધા? સ્વાગત છે ફરીથી બપોર પછી એક નવા બ્લોગ, નવા તો નહીં ભાઈ, એના એ બ્લોગમાં. સવારમાં થોડોક બ્લોગ આપણે ચાલુ કર્યો હતો, જેમ કે વરાજો માંડવે જતો હોય ત્યારે, એટલે કે varghodo જતો હોય ત્યારે જે કંઈ ડિસ્કોના થોડા ડીજેના એક બે વિડીયો છે એ તમે પાછળ જઈને આવ્યા છો ને પછી આપણે કંઈ માંડવે તો બ્લોગ નતો ઉતાર્યો, કેમ કે હું હતો અણવર, એટલે વરાજા હારે રહેવાનું હોય, તમને બધાને ખબર જ છે કે યાર અણવરનું કામકાજ કેવું હોય, એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ ન મળે. અને આને એવું જ હતું કાં.
હા, એટલે હું કઈ ફોન લઈ નથી ગઈ વ્લોગ ઉતારવા.
હા, એટલે માંડવે તો બ્લોગ નથી ઉતાર્યો, પણ અત્યારે જો હવે જાન પરણીને આવી ગઈ છે અને આ બાજુ જો ફોટાને એવું ચાલુ છે, પણ એ ભલે ફોટા પાડતા કીધું અમે અમારો બ્લોગ ચાલુ કરી દઈએ કા.
હા.
એ જો આ બાજુ અહીંયા છે ને, જો અહીં કેમેરાવાળાની બધા ફોટા પાડે છે, તો એ ભલે ફોટા પાડતા અને એમે કીધું અમારો થોડો ઘણો જે કઈ બ્લોગ બાકી છે અથવા તો આ કેટલો બનશે ને એ નથી ખબર કા.
હા, એ નક્કી નથી હજી, કેમ કે ત્યાં માંડવામાં ને એમાં બધી ઉતાર્યો જ નતો, એટલે કેટલો બને કઈ ખબર નથી હજી.
જો લાંબો નહીં થાય ને તો આ બ્લોગ તમે કાલના બ્લોગ સાથે જ જોતા હશો, એટલે કે કાલે જે જાન આવી હતી ને એ અને આજનો બધું એકમાં જ હશે. જો લાંબો નહીં થાય ને તો આ તમે બધું એકારે જોતા હોય તો સમજી જજો.
હા
અને હવે બ્લોગ પૂરો કરી દઈશું, કેમ કે હજે વરાજો ઘરે નથી પૂજ્યો, ઘરે પૂગે અને હજી કેટલું કામ હોય.
હા, પૂરો કરી દઈશું. હા, હજી હવે ટાઈમ જ નથી અને આનવર છે એટલે તો તમને બધાને ખબર જ હોય કે ટાઈમ ન મળે એમ.
હા, અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે, કેમ કે વરાજોની આમ ફોટા ને એવું પાડે છે ને એટલે અમે થોડાક નવરા છીએ કા, એટલે કીધું હાલો બ્લોગ આપણો પૂરો કરી દેવી જે કંઈ ચાલુ કરેલો છે એ.
હા
અને બાકી તો ચાલો આજના બ્લોગમાં આટલું જ, હવે પૂરો કરી દેવો છે ને.
હા, પૂરો કરી દેવી.
ચાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ, મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય bye.
Bye bye.